અને અમદાવાદના તમામ વિસ્તારો, એ પૂર્વ વિસ્તાર હોય કે પશ્ચિમ વિસ્તાર હોય, મેઘરાજાએ આજે આ બધા જ વિસ્તારોને જાણે કે 12 વાગ્યા પછી બાનમાં લીધા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં તો જાણે રસ્તા પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એમાં વેજલપુર, અમદાવાદના પોશ વિસ્તારોની ઝાંખક ચમક દમક પણ આજે ઝાંખી પડી ગઈ છે. અને એના પોશ વિસ્તારો, એ વસ્ત્રાપુરની વાત હોય, એ વેજલપુરની વાત હોય, આ તમામ વિસ્તારોમાં આજે મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. શાંતિપુરા વિસ્તારમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો છે, તો વેજલપુરના પણ કંઈક આવા જ હાલ થયા છે અને તેના કારણે ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. લોકો અત્યારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, કારણ કે છેલ્લા 4 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. ક્યારેક આ વરસાદ તેજ ગતિ ધારણ કરી લે છે તો ક્યારેક ધીમો પડી જાય છે અને ફરી પાછો નાનકડો એવો વિરામ લીધા બાદ ફરી પાછો એ ધડબડાટી બોલાવવાની શરૂ કરી દે છે. અને આજે અમદાવાદના આ દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, આ ડ્રોનથી લેવાયેલા દ્રશ્યો છે અને દેખાઈ રહ્યું છે કે કેવી રીતે જે અમદાવાદ વાટ જોતું હતું આ વરસાદની, એ વરસાદે આજે આખા અમદાવાદને બાનમાં લીધું છે. છેલ્લા 4 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે અને કેટલાય વિસ્તારો એવા છે કે જે જળ તરબોળ થઈ ગયા છે. મેઘમહેર વરસી રહી છે અને આ મેઘમહેરની સૌ કોઈ, તમામે તમામ અમદાવાદીઓ રાહ જોઈને બેઠા હતા, પરંતુ પ્રી મોન્સૂન કામગીરીના દાવાની પોલ ખુલવાને કારણે, તંત્રના પાપને કારણે ઘણી બધી જગ્યાએ અમદાવાદીઓ અત્યારે મુશ્કેલીમાં ફસાઈ ગયા છે. તો આ સતત દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ક્યાંક ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે, ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા, તો ક્યાંક કમરસમા પાણી પણ ભરાઈ ગયા હતા. અને કેટલી એવી જગ્યાઓ છે, ગુરુકુલ વિસ્તાર, શિવરંજની વિસ્તાર, વંદે માતરમ, વટવા, થલતેજ, આ બધા જ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અને કેવી રીતે આજે રજાનો દિવસ હતો, લોકો અમદાવાદીઓ આ રજાને માણવા માંગતા હતા, પરંતુ જે લોકો બહાર નીકળ્યા હતા તેઓ આજે બરાબર ફસાઈ ગયા. આ તમામ એ વિસ્તારો અમે આપને સ્ક્રીન પર સતત બતાવી રહ્યા છે કે જ્યાં અમદાવાદમાં અનરાધાર વરસાદને કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ચાંદલોડિયા, વસ્ત્રાપુર, સિંધુ ભવન, પોશ વિસ્તારોમાં પણ આજે હાલાકીની જાણે કે હારમાળા સર્જાય છે અને પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકો અટવાઈ ગયા હતા. એમના ટુ વ્હીલર્સ હોય કે પછી કાર ચાલકો હોય, તમામે તમામ લોકો આજે અટવાઈ ગયા આ ભારે વરસાદને કારણે.
વરસાદને લઈને શહેરી જીવન ઉપર અસર વર્તાઈ છે. ઘૂંટણસમા પાણી ગુરુકુળ રોડ પર ફરી વળ્યા છે, ત્યારે બીજી તરફ આ જ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી પણ ફરી વળતા નજરે છે તે પડી રહ્યા છે અને લોકોએ હાલાકીનો સામનો છે તે અહીંયાથી કરવો પડી રહ્યો છે. અહીંયાથી સીધા જ દ્રશ્ય હું બતાવવા માંગીશ કે લોકોના વ્હીકલ છે તે પણ અહીંયા બંધ થયેલી હાલતમાં જોવા છે તે મળી રહ્યા છે. જનજીવન ઉપર પણ માઠી તેની અસર છે તે વર્તાઈ છે. અહીંયા બાજુનો જે વિસ્તાર છે કે જ્યાં દુકાનો પણ આવેલી છે, ત્યાં અનેક શોપ્સમાં પણ પાણી છે તે વરસાદી પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્ય છે તે સામે આવ્યા છે. ત્યાં જે તમામ જે રેસ્ટોરન્ટ હોય કે પછી અન્ય દુકાનો હોય ત્યાં પણ વરસાદી પાણી છે તે પાણીમાં ગરકાવ થયા હોય તેવી સ્થિતિ છે તે જોવા છે તે મળી રહી છે. ત્યારે લોકોમાં પણ હાલાકીનો સામનો છે તે પારાવાર કરવાનો વારો છે તે આવ્યો છે. ત્યારે લોકોમાં હાલાકી અને જે દુકાનોમાં પણ પાણી ફરી વળેલા નજરે છે તે પડી રહ્યા છે. તમામ દુકાનોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. ત્યારે જનજીવન ઉપર પણ માઠી અસર થઈ છે, તો બે લોકોના રોજગારીને લઈને પણ જે અસર છે તે જોવા છે તે મળી રહી છે. અહીંયા જે દુકાન છે તે હું બતાવવા માંગીશ. તમામ વિસ્તારમાં વરસાદી પાણી અને વરસાદી પાણીના કારણે લોકોએ હાલાકીનો સામનો છે તે કરવાનો અહીંયા વારો આવતો હોય છે. ચોફેરે જ્યાં જુઓ ત્યાં દુકાન અને ગટરના પાણી કેટલાક વિસ્તારમાં જે બેક મારતા હતા, અહીંયા તમામ જે વરસાદી પાણી અને જે હોટલ છે ત્યાં પણ વરસાદી પાણી છે તે ફરી વળેલા નજરે છે તે પડી રહ્યા છે. લોકોએ હાલાકીનો સામનો પારાવાર કરવો પડી રહ્યો છે. ત્યારે કેટલા દર વર્ષે આ પ્રકારે પાણી ભરાય છે ભાઈ?
હા, ભરાય.
દર વર્ષે કેટલી હાલાકી પડે છે અને પાણીનો નિકાલ થાય છે?
દર વર્ષે બહુ હાલાકી પડે. પાણીનો નિકાલ નહીં થાય.
પાણીનો નિકાલ પણ છે તે થતો નથી અને લોકોએ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવતો હોય છે. અહીંયા જે રેસ્ટોરન્ટ આવેલી હતી ત્યાં પણ વરસાદી પાણી ભરાઈ ચૂક્યા હતા અને તેનો નિકાલ થયો ન હતો. બીજી તરફ ઘૂંટણસમા પાણી આ ગુરુકુળ રોડ કે જે પોશ વિસ્તાર કહેવામાં આવે છે, જ્યાં અનેક દુકાનો આવેલી છે, અનેક હોટેલ્સ પણ આવેલી છે અને અનેક રેસ્ટોરન્ટ પણ આવેલી છે, પરંતુ જે સ્થિતિ છે જે કથળેલી હાલતમાં અને જનજીવન ઉપર પણ માઠી અસર વર્તાયેલી જોવા છે તે મળી રહી છે અને લોકોએ અહીંયાથી પસાર થતા પણ હાલાકીનો સામનો છે તે કરવાનો વારો આવ્યો છે. અનેક વિસ્તારમાં વરસાદી પાણી અને વરસાદી પાણી ચોરે તરફ ફરી વળ્યા હોય તેવો દ્રશ્ય છે તે સામે આવ્યો છે. અને પ્રશાસન જ્યારે કામગીરીની વાતો કરે છે ત્યારે લોકોના ધંધા રોજગાર પર પણ આ વરસાદના કારણે હાલાકી પડી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.
અને દિલ્હી હોય કે અમદાવાદ હોય, તમામ સ્માર્ટ શહેરોના દાવા અને તેના ભ્રમમાં રાચતા લોકોને પહેલો જ સારો વરસાદ કેવો ઉઘાડો પાડી દે છે એની આ તસવીરો છે, એના આ દ્રશ્યો છે. અને પરિણામે એ સવાલ કરવા આપણને મજબૂર કરે છે કે ભાઈ, આટલા દિવસો તમને મળ્યા, આટલા મહિનાઓ તમને મળ્યા અને તેમ છતાં લોકોની તકદીર એવી કેમ બની ગઈ છે કે ભરાતા પાણી, ખાડા અને એમાં પોતાની જાતને ઢસડવું એ વરસાદની મજા નહીં પરંતુ સજામાં પરિણમતું હોય એવું લાગી રહ્યું છે. શિવરંજનીથી સહયોગી જય પટેલ આપણી સાથે જોડાયેલા છે. જય, શિવરંજની એ પોશ વિસ્તાર ગણાય છે અમદાવાદનો, પરંતુ શિવરંજનીના હાલ અત્યારે શું છે?
જી કૃષ્ણા, શિવરંજની પોશ વિસ્તાર કહેવાય છે, પરંતુ હું આપને પાછળ દ્રશ્યો બતાવું. હાલની જો વાત કરવામાં આવે તો હાલ હવે મોડે મોડે એએમસી તંત્ર જાગ્યું છે અને અહીંના ગટરના ઢાંકણા ખોલવા માટે હાલ એએમસીના કર્મચારીઓ પહોંચ્યા છે. પરંતુ એ છતાં હું આપને દર્શાવવા માંગીશ કે જે બસની લેન હતી, શિવરંજનીથી માનસી સર્કલ સુધી આવવાની જે રસ્તો હતો એ રસ્તા ઉપર ટાયર આખા ડૂબી જાય કારના એટલું પાણી ભરાયું હતું. હજી પણ આ રસ્તાને બંધ રાખવામાં આવ્યો છે.
બેરિકેડ કરી દેવામાં આવ્યા છે. કૃષ્ણા, બેરિકેડિંગ કરીને હજી પણ આ રસ્તાને બંધ રાખવામાં આવ્યો છે, કારણ કે હવે મોડે મોડે ઢાંકણાઓ ખોલવામાં આવ્યા છે ગટરના. પરંતુ એ છતાં જે બાજુનો રસ્તો છે, હું એ આપને બતાવવાના પ્રયત્નો કરવા માંગુ છું કૃષ્ણા, કે જે બાજુનો રસ્તો છે એ રસ્તા ઉપર પણ હજી પણ પાણી ભરાયેલા છે. આ બસની લેન છે અને હાલ પરિસ્થિતિ એ સર્જાઈ છે કે અહીંથી લોકો બસની લેનમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. કૃષ્ણા.
જે બિલકુલ જય, એટલે આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે ને જ્યારે આ પદાધિકારીઓને પૂછો કે ભાઈ આટલા દિવસોમાં તમે કામગીરી શું કરી, કેમ આવી હાલત થઈ જાય છે શહેરીજનોની, ત્યારે તેઓ બેફિકરાઈ સાથે જવાબ આપે છે કે વરસાદ પડે તો એટલે આવું તો થવાનું ને. પણ એમને શરમ નથી આવતી, કારણ કે આ વરસાદમાં લોકોના, નાગરિકોના ખિસ્સા કેવી રીતે કપાય છે અને એમનું કેવી રીતે પાણી થાય છે એના દ્રશ્યો બતાવે છે. કારણ કે ભારે વરસાદ અને કારણે અમદાવાદના ગોતા વિસ્તારની શું હાલત થઈ હતી, ગોતાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. કારણ કે આજે અમદાવાદના મોટા ભાગના પશ્ચિમ વિસ્તારોને મેઘરાજાએ બરાબરના ગમરોળ્યા છે. એ વંદે માતરમ વિસ્તાર હોય, એ થલતેજ વિસ્તાર હોય, એ ગોતા વિસ્તાર હોય, એ વસ્ત્રાપુર હોય, એ વેજલપુર હોય કે પછી પૂર્વના વિસ્તારો હોય, વટવા સહિતના દ્રશ્યો અને જેસીબી પણ કેવી રીતે ફસાઈ ગયું હતું એ અમે આપને બતાવી રહ્યા છે. સતત કશ્યપ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, અમદાવાદમાં આજે વરસાદ વરસ્યો, છેલ્લા 4 કલાકથી વરસી રહ્યો છે, અત્યારે પણ ચાલુ છે અવિરત વરસાદ, પરંતુ શું માહોલ જોવા મળ્યો છે એકંદરે?
બિલકુલ, અમદાવાદ શહેરની વાત કરીએ તો અનેક નીચાણવાળા એવા વિસ્તારો છે કે જ્યાં જે વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગોતાની વાત કરીએ તો જે દ્વારકા આવાસ છે ને ત્યાં જેસીબી મશીન જે છે તે ફસાઈ પડ્યું હતું. મહત્વનું છે કે અન્ય કાર છે તે પણ આ વિસ્તારમાં ફસાઈ ગઈ હતી. તો આ સિવાય જો વાત કરીએ તો વૃંદાવન હાઇટ્સ વિસ્તાર છે ગોતાનો, ત્યાં બે એમટીએસ બસ છે તે કાદવમાં ફસાઈ ગઈ હતી. તો ગોતા TP 32 water tank વિસ્તાર છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. તો આ તરફ વેજલપુર વિસ્તાર છે, ત્યાંનો શ્રીનગર અને સોનલ સિનેમા રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. વેજલપુર માં આવેલ જે શ્રીનગર 3 વિસ્તાર છે ત્યાં સોસાયટીની અંદર પાણી જે છે તે ઘૂંટણથી વધારે છે ને બાળકો છે તે જાણે કે આ સ્વિમિંગ પુલ સમજી અને ત્યાં નાતા હોય તેવી સ્થિતિ જે છે તે સર્જાઈ છે. આ જ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરે છે વોટર સપ્લાય કમિટીના ચેરમેન દિલીપ બગરિયાના, તેનો જ વિસ્તાર છે અને તેની જ જવાબદારી છે કે અમદાવાદ શહેરમાં કોઈ પણ જગ્યાએ પાણી ના ભરાય, પાણીના નિકાલ માટેની વ્યવસ્થા છે તે વોટર સપ્લાય કમિટીની હોય છે અને તેના ચેરમેનનો વિસ્તાર જે છે તે જ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે.
બિલકુલ કશ્યપ, આભાર આપનો. એટલે આ બધા પદાધિકારીઓ છે, અધિકારીઓ છે કે જેઓ જનતાના જ પૈસે વિકસિત દેશોની મુલાકાત લેવા જાય ત્યાંનું મોડલ સમજવા માટે કે કેવી રીતે તેઓ મેનેજમેન્ટ કરે છે, પરંતુ એ ફરીને આવતા રહે છે, મોજ મજા માણીને આવતા રહે છે અને શહેરીજનોની હાલત તો આવીને આવી જ રહે છે. સમય બદલાતો રહે છે પરંતુ સ્થિતિમાં કોઈ જ પરિવર્તન નથી આવતું, કોઈ બદલાવ નથી આવતો. પરંતુ આજે ભારે વરસાદ અમદાવાદમાં વરસ્યો છે, ગુજરાતને આજે વરસાદ સાર્વત્રિક ગમરોળી રહ્યો છે, ત્યારે વાસણા બેરેજના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. જયંતિ આપણી સાથે જોડાઈ ગયા છે. જી જયંતિ.
કૃષ્ણા, આજે લગભગ 12:30 વાગ્યાથી અમદાવાદમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે અને વરસાદ થતાં જે સાબરમતી નદી છે તેમાં પાણીની આવક થઈ છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ હોવાને લઈને સાબરમતી નદીમાં પાણી આવ્યું છે, જેને લઈને વાસના જે બેરેજ છે તેના 4 જેટલા દરવાજાઓ ખોલવામાં આવ્યા છે. 4 દરવાજાઓને 3-3 ફૂટ જેટલા ખોલવામાં આવે છે અને દર કલાકે 7124 ક્યુસેક જેટલું પાણીની જાવક છે અત્યારે પાણી છોડવામાં આવી રહ્યું છે. અમદાવાદની અંદર જે રીતે આજે વરસાદ પડ્યો છે, સમગ્ર અમદાવાદમાં વરસાદ પડતાની સાથે સાબરમતી નદીમાં પાણીની નવી આવક થઈ છે, તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પણ સાબરમતી નદીમાં પાણી આવ્યું છે અને જેને લઈને અત્યારે વાસના બેરેજના 4 જેટલા દરવાજાઓ છે તે ખોલવામાં આવ્યા છે. 3-3 ફૂટ જેટલા દરવાજાઓ ખોલવામાં આવ્યા છે અને પાણીને નિકાલ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે અમદાવાદની અંદર આજે બપોરથી અવિરત વરસાદ પડી રહ્યો છે. સમગ્ર અમદાવાદના તમામ વિસ્તારોમાં પાણી ભરાય છે. તે સંજોગોમાં સાબરમતી નદીમાં પણ અત્યારે પાણીની આવક થઈ છે અને પાણીની આવક થતાની સાથે 7124 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. સાથે જ 4 જેટલા દરવાજાઓ ખોલવામાં આવે છે. હજુ પણ આજે રાત્રે વરસાદ પડશે તો 4 કરતાં પણ વધારે દરવાજાઓ ખોલવા પડે તેવી નોબત છે, કારણ કે આજે અમદાવાદની અંદર લગભગ 12:30 વાગ્યાથી સતત અવિરત વરસાદ પડી રહ્યો છે અને જેને લઈને સાબરમતીનું જે સ્તર છે પાણીનું તે ઊંચું આવ્યું છે. જી.
જયંતિ, આભાર આપનો તમામ વિગત માટે. તો કેવી રીતે વિકાસના દાવાઓ ફુગ્ગા બનીને ફૂટી જાય છે આ વરસાદ સાબિત કરી રહ્યો છે. જો કે એ શહેરીજનો નક્કી નથી કરી શકતા કે વરસાદની મજા માણવી કે પછી તંત્રના ભાપે સજા ભોગવવી. ચાંદલોડિયા વિસ્તારના દ્રશ્યો, અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારની કેવી હાલત થઈ હતી આજે વરસાદને કારણે એ અમે આપને બતાવી રહ્યા છીએ. તો આ વિસ્તારમાં પણ આજે પાણી ભરાઈ ગયું, અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થઈ ગયો અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો એક તરફ નદીઓ જીવંત બનીને વહેતી થઈ છે, ફરી પાછી નદીમાં નવા નીર આવ્યા છે, પરંતુ બીજી બાજુ શહેરોની હાલત અત્યારે કફોડી થઈ ગઈ છે. શહેરીજનોની હાલત અત્યારે સૌથી વધારે કઠિન થઈ ગઈ છે, કારણ કે વરસાદને કારણે જેઓ માણવા માટે નીકળ્યા હતા વરસાદની મજા માણવા, તે તમામ લોકો આજે ફસાઈ ગયા હતા. એ મોટા વાહનો હોય કે પછી ટુ વ્હીલર્સ જેવા નાના વાહનો હોય, અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા, રસ્તાઓ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યોનું પણ નિર્માણ થયું અને તેના કારણે લોકોને સૌથી વધારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ચાંદલોડિયા વિસ્તારના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે કે કેવી રીતે લોકો બાઇકને ઢસડીને જઈ રહ્યા છે અને કેવી રીતે આ વરસાદે તંત્રની કામગીરીની પોલ ખોલી. કહેવામાં આવતું હતું કે જેવો ભારે વરસાદ વરસશે એટલે આપની સાથે લોકો સાથે કર્મચારીઓ પણ હાજર રહેશે અને તેમને જે પણ મુશ્કેલી પડતી હશે એના નિરાકરણમાં સહાય કરશે, પરંતુ આ બધા જ કર્મચારીઓ અત્યારે ગાયબ થઈ ગયા છે. ઘરમાં બેસીને પોતે તો વરસાદની મજા માણી રહ્યા છે, પરંતુ શહેરીજનો સજા ભોગવી રહ્યા છે. કેવી રીતે લોકોના વાહનો અટવાઈ ગયા હતા ચાંદલોડિયા વિસ્તારના આ દ્રશ્યો, ક્યાંક ઘૂંટણસમા તો ક્યાંક કમરસમા પાણી ભરાઈ ગયા હતા અને તેના કારણે વાહનો ફસાઈ ગયા હતા અને વાહનોને આ પાણીના પ્રવાહમાં ઢસડીને લેવા માટે લઈ જવા માટે લોકો મજબૂર બન્યા હતા.